કરજણ તાલુકાના કંડારી ગામ પાસે નેશનલ હાઈવે પર આવેલ રાજ ઇન્ડસ્ટ્રીયલમાં જૈન મંદિર આવેલ છે. જૈન મંદિરમાં લાખો રૂપિયાની ચાંદીના ભગવાનની મૂર્તિઓ, ચાંદીના સિંહાસન અને બે દાનપેટીઓમાંથી રોકડ રૂપિયાની ચોરી થયેલ હતી. જેની તપાસમાં કરજણ પોલીસ, જિલ્લા એલસીબી, વડોદરા એસઓજી સહિતની ટીમો બનાવી ટેકનિકલ તથા હ્યુમન રિસોર્સ તથા આજુબાજુના વિસ્તારોના સીસીટીવી ચેક કરતા તપાસના આધારે ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ મજૂરી કામ કરતો રાહુલ લાલચંદ મેળા, ઉંમર વર્ષ વીસ, જે મજૂરી કામ કરે છે, રહે જિલ્લો દાહોદ, જે કરજણ ખાતે આવનાર છે, તેની વોચ ગોઠવતા જે નેશનલ હાઈવે ઉપર આવેલ ધાવડ ચોકડી પાસે આવતા તેને પકડી પાડવામાં આવ્યો હતો. તેના નામની પૂછપરછ કરતા તે ગૂંચવાયો હતો અને જૈન મંદિરમાં થયેલ ચોરીના ગુના બાબતે પૂછતા ગુનાની કબૂલાત કરી હતી, જેથી પોલીસે તેની ધરપકડ કરી હતી. કરજણ પોલીસ સ્ટેશન લાવીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપી પાસેથી સાત દીવાવાળો ચાંદીનો હાથી કિંમત આશરે રૂપિયા એક લાખ અને એક મોબાઈલ કિંમત રૂપિયા પાંચ હજાર પોલીસે કબજે કરી અન્ય આરોપીઓને શોધી કાઢવાના ચક્રો ગતિમાન કર્યા છે.